નજર કરીશું આજના મુખ્ય સમાચાર ઉપર તો રાજ્યમાં આગામી દિવસોમાં તાપમાનમાં વધારો જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મહિનામાં રાજ્યના કેટલાક ભાગમાં 45 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે, જ્યારે 28-29 એપ્રિલ વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. હવામાનની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું, 26થી 28 એપ્રિલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 28થી 29 એપ્રિલ દરમિયાન વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. સાથે જ એમ પણ જણાવ્યું કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન રહેશે, જ્યારે મે મહિનાની શરૂઆતમાં દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. 10થી 14 મે દરમિયાન આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હવામાનને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરી છે. જોકે મે મહિનામાં કેટલાક ભાગોમાં 45 ડિગ્રી તાપમાન થવાની આગાહી કરવામાં આવી છે, જ્યારે 28-29 એપ્રિલમાં વડોદરા, આણંદમાં 44 ડિગ્રી તાપમાન રહી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી તાપમાન રહેવાની પણ હાલ આગાહી કરી છે. 11થી 14 મે દરમિયાન જોકે આંધી અને વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે હવામાન વિભાગ જોકે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે 10થી 14 મે દરમિયાન આંધી અને વંટોળ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અમારી સાથે અંબાલાલ પટેલ જોડાઈ ગયા છે. જી, હાલ હવામાનને લઈને શું આગાહી કરવામાં આવી છે અને તાપમાન કેટલું રહી શકે છે?
હવે જોવા જાય તો ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને તાપમાન પણ વધશે. હમણાં આજે તાપમાન વધશે અને એની તારીખ 27, 28, 29 એપ્રિલમાં તો મધ્ય ગુજરાતના ભાગોમાં 43-44 ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. ઈયળના ભાગોમાં પણ 42 ડિગ્રી સેલ્સિયસ જેવું શક્યતા રહેશે. ઉપરાંત પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં પણ ગરમી વધશે. રાજકોટના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં 40 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. જુનાગઢના ભાગોમાં 41 ડિગ્રી સેલ્સિયસ, અમરેલીના ભાગોમાં પણ 41 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. સુરતમાં પણ ગરમી પડશે. આવા ડાંગ, વલસાડમાં પણ ગરમી રહેશે. પણ ઉલ્લેખનીય છે કે તારીખ લગભગ 24, 25માં બીજો 25 વિક્ષોભ આવશે. તારીખ 27થી 27થી 28 પશ્ચિમ વિક્ષોભમાં કારણે વાદળો આવશે અને તારીખ 29, 30માં અકળાવનારી ગરમી પડશે, બે દજાડનારી ગરમી પડશે. આ વખતે મધ્ય ગુજરાતમાં મહત્તમ ઉષ્ણતામાન લગભગ 43 ડિગ્રી સેલ્સિયસ પાર કરી જવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મે માસ છે, મે માસની શરૂઆતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને લગભગ 4-5 મેમાં પશ્ચિમ વિક્ષોભ આવશે. મેની શરૂઆતમાં ગરમી પડશે. તારીખ 10થી 14માં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. આંધી વંટોળનું પ્રમાણ ઘણું વધશે અને લગભગ બાગાયતી પાકો પર તેની અસર થવાની શક્યતા રહેશે. કાચા મકાનના છાપરા ઉડી જાય એટલી આંધી વંટોળનું પ્રમાણ હશે. અને ત્યારબાદ તારીખ 19 ને 20માં મહત્તમ ઉષ્ણતામાન વધશે. તારીખ 21થી 24માં ફરી વાદળો હોવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ એપ્રિલ અને મે માસમાં વધતી જોવા મળશે. પરંતુ મે માસની શરૂઆતમાં દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. અરબ સાગરનો ભેજ અને બંગાળ સાગરનો ભેજ ના કારણે વાદળો આવશે અને તારીખ 10થી 14માં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી આંધી વંટોળ સાથે જવાની શક્યતા રહેશે. તેમજ તારીખ 20મી મેથી ગરમી વધશે. મેની શરૂઆતમાં બંગાળ સાગરમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. 17થી 20 મેમાં આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. ગંગા જમુનાના મેદાનો તપી ઉઠશે. દિલ્હીમાં પણ ગરમી પડશે, પંજાબ હરિયાણામાં ગરમી પડશે. ગંગા જમુનાના મેદાની વિસ્તારમાં 48 ડિગ્રી સેલ્સિયસ જેટલું મહત્તમ ઉષ્ણતામાન થઈ શકે. રાજસ્થાનના ભાગમાં 49 ડિગ્રી જેવું સેલ્સિયસ થઈ શકે. અને જે ત્યારબાદ મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં લગભગ 4 જૂનથી 8 જૂન આસપાસ અરબ સાગરમાં પણ એક સામાન્ય વાવાઝોડું મુકાવાની શક્યતા રહેશે. 8થી 14 જૂનમાં રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. 24 મેથી 4 જૂન વચ્ચે કે 5 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
જી, અમારી સાથે જોડાયા, માહિતી આપી તે બદલ આપનો આભાર. ગુજરાતમાં હવામાનને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. વડોદરા, આણંદમાં 44 ડિગ્રી તાપમાન રહેવાની હાલ આગાહી કરવામાં આવી છે, જે કે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રી સુધીનું તાપમાન રહી શકે છે.